નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા નગરમાં આવેલ બહુચરાજી માતાજી મંદિરના ચોકનું નામ બદલવાની અરજી બાબતે નગરજનોએ બહુચરાજી ચોક નજીક વિરોધ નોંધાવ્યો. વ્યારા નગર ખાતે આવેલ 300 વર્ષ જૂના બહુચરાજી માતાજીના મંદિરના ચોકનું નામ બદલવા માટેની અરજી બાબતે નગરજનોએ આજે 3 વાગ્યાના સમયે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં માતાજીના ભક્તોની આસ્થા સાથે જોડાયેલ ચોકનું નામ બહુચરાજી માતા ચોક જ રહેવા દેવામાં આવે તેવી માંગ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને નગરજનો જોડાયા હતા. વાલોડ તાલુકાના બુહારી ગામે શાકભાજી માર્કેટમાં શ્રાવણીયો જુગાર રમતા 10 આરોપી 1,51,000ના મુદ્દામાલ સાથે ઝડપાયા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફને મળેલી બાતમીના આધારે બુહારી ગામે શાકભાજી માર્કેટમાં આવેલ દુકાનના ઓટલા પર પાના પત્તા પર હારજીતનો જુગાર રમતા 10 આરોપી અલ્પેશ ભંડારી, નિકુંજ ભંડારી, મયુર રાઠોડ, પ્રવીણ પટેલ, મનુ ગામી, જનક આહિર, અતુલ પટેલ, કલ્પેશ પટેલ, ચેતન પટેલ અને રાકેશ ભંડારી નામના જુગારીઓ 1,51,000ના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા, જે માહિતી આજે 11 કલાકે આપવામાં આવી હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ તબીબો દ્વારા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના અલગ અલગ તબીબો દ્વારા કોલકાતામાં બનેલ દુઃખદ ઘટનાને વખોડી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં આરોપીઓને કડકમાં કડક સજા થાય એવી માંગ કરવામાં આવી હતી. જે અંગે મહિલા તબીબ બિનીતા સુરતી દ્વારા 12 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
એ ઘટના માટે આપણે સૌ અહીંયા ભેગા થયા છે એ આપ સૌ તમે જાણો જ છો કે કલકત્તામાં એક ડૉક્ટર યુવતી પર જે દુષ્કર્મ અને હત્યાનો ખરાબ રીતે જે ઘટના બની છે એ આખા દેશ માટે એક લાંછનરૂપ ઘટના છે. અમે આજે ભેગા થયા એઝ અ ડૉક્ટર નથી, પણ અમે એક મહિલા તરીકે એક તમને અપીલ કરવા માંગીએ છીએ કે આવા ગુનાઓ, આવી હત્યાઓ, આવા ક્રાઇમ દેશભરમાં વારંવાર બનતા જ રહે છે અને રોજે દાડે બનતા રહે છે. અડધા તો પ્રકાશમાં પણ નથી આવતા. તો આવી ઘટનાઓ જે પ્રકાશમાં આવે છે, પોલીસ સુધી રિપોર્ટ થાય છે, આવી બધી ઘટનાઓમાં તાત્કાલિક નિર્ણયો લેવાય, તાત્કાલિક સજા નક્કી થાય અને સજા પર તાત્કાલિક અમલીકરણ થાય એ અમારી અપીલ છે. એક મહિલા તરીકે અમારી પર ડિગ્નિટી છે જે સમાજમાં સચવાવી જોઈએ. એક મહિલા રાતે રસ્તા પર નીકળે તો એને એની સેફટી માટે બેફિકર હોય એ રીતની એક પ્રોવિઝન સરકારશ્રીએ પ્રોવાઈડ કરવી જોઈએ કે મહિલાને કોઈ જાતની બીક ના હોવી જોઈએ. આજે બેન દીકરીઓ ઘરની બહાર નીકળતા ડરે છે કે કોઈ કંઈક થઈ જશે, કંઈક થઈ જશે, પણ એવું ના રહે એ માટે સરકારશ્રીને અપીલ છે કે દેશ આઝાદ થઈ ગયો છે, પણ મહિલાઓ ક્યારે આઝાદ થશે દેશની મહિલાઓ? એના માટે કડકમાં કડક કાયદાઓ બને, રેપ જેવી જે હીન પ્રવૃત્તિઓ છે એના પર કડકમાં કડક કાયદા લાગુ કરીને કડકમાં કડક સજાઓ તુરંત અમલીકરણમાં આવે એ અમારી ખાસ અપીલ છે સરકારશ્રીને. Thank you.
ડોલવણ તાલુકા પંચાયતના ટીડીઓ દ્વારા મનરેગામાં થયેલી ગેરરીતિ બાબતે ફરિયાદ દાખલ કરાવી. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં હલમોડી, ચુનાવાડી અને રીંગણકચ્છ ગામમાં એક જ વ્યક્તિના નામેથી એકથી વધુ જોબકાર્ડ ઇસ્યુ કરી મનરેગામાં ગેરરીતિ થતાં ટીડીઓ દ્વારા ફરિયાદ અપાઈ છે, જેમાં માજી સરપંચ સોનાબેન કોકણી, તત્કાલીન તલાટી કલ્પેશ ગામિત, રોજગાર સેવક રણજીત ચૌધરી, નરેન્દ્ર ચૌધરી તેમજ તત્કાલીન આસિસ્ટન્ટ એકાઉન્ટન્ટ કશ્યપ ઢીમર વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે, જે માહિતી આજે 2 કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચાઓ કરવામાં આવી હતી. જે બેઠકમાં ધારાસભ્ય દ્વારા અનિયમિત આવતા શિક્ષકો અંગે રજૂઆત કરાઈ હતી, જેમાં અધિકારીઓ સહિત પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. જે બેઠક આજે 1 કલાકની આસપાસ યોજાઈ હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ગણેશ ઉત્સવને લઈને એક જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં આગામી દિવસોમાં યોજાનાર ગણેશ ચતુર્થીના તહેવારને અનુલક્ષીને અલગ અલગ મુદ્દાને ધ્યાને લઈ કેટલાક કૃત્ય પર પ્રતિબંધ મૂકી અને અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે માહિતી 10:30 કલાકની આસપાસ મળી હતી. દુમદાથી કેડાઈ ગામ તરફ જતા રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી. સોનગઢ તાલુકાના દુમદાથી કેડાઈ જતા રોડ પર બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં વત્સલકુમાર અને બાઇક પર પાછળ બેસેલા નીરવભાઈને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે પોલીસે બાઇક ચાલક સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત 9 વાગ્યે પ્રાપ્ત થઈ હતી. ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલને કેમિકલયુક્ત પાણી છોડવા મુદ્દે નોટિસ આપવામાં આવતા ફરિયાદી દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ જેકે પેપર મિલ દ્વારા ખાડી વાટે તાપી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોય, જે અંગે ફરિયાદ કરવામાં આવતા જીપીસીબી દ્વારા નોટિસ આપવામાં આવી છે, જે અંગે આજે 1 કલાકે આશીષ ચૌધરી દ્વારા માહિતી અપાઈ હતી.
હું આશીષ ચૌધરી, સામાજિક કાર્યકર્તા. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જેકે પેપર મિલ લિમિટેડ દ્વારા પ્રક્રિયા વગરનો, શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ઘન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી સીધે સીધું ખાડીમાં છોડી દેવામાં આવે છે અને ખાડી સીધી જઈને તાપી નદીમાં ભળે છે. એના લીધે અગાઉ પણ આ બાબતે સ્થાનિકો દ્વારા અને અન્ય આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શનો અને રજૂઆતો કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી કોઈ સંતોષજનક કાર્યવાહી થઈ નથી. જે સંદર્ભે અમોના ધ્યાને આ બાબત આવતા અમોએ સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદો કરી હતી. જે સંદર્ભે ગત રોજ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા જેકે પેપર મિલને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ ભૂતકાળની ઘટનાઓ જોતા જે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ બી ફક્ત કારણદર્શક નોટિસો આપીને જ સંતોષ માની લે છે. આ પ્રવૃત્તિઓ બંધ કરવામાં આવે, કારણ કે સીધે સીધું આ કેમિકલયુક્ત ઘન કચરો અને પ્રદૂષિત પાણી તાપી નદીમાં જાય છે, એના કરોડો લોકો જેનો ઉપયોગ કરે છે, એટલે લોકોના સ્વાસ્થ્ય માટે ઘણું જ હાનિકારક છે અને સાથે સાથે સજીવ સૃષ્ટિને બી ભયંકર પ્રમાણમાં નુકસાન પહોંચે એવી સંભાવના છે. આ બાબતે સમય મર્યાદામાં સંતોષજનક કાર્યવાહી સરકારશ્રીના વિભાગો દ્વારા ન કરવામાં આવે તો લોકહિતમાં અમોની કાયદાકીય કાર્યવાહી કરવાની તૈયારી છે.
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના દરવાજા બંધ કરવામાં આવતા કિનારાના ગામોને રાહત થઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમના ઉપરવાસમાં વરસાદનું જોર ઓછું થતાં ડેમના દરવાજા બંધ કરવામાં આવ્યા છે, જેમાં ડેમની સપાટી આજે 12 વાગ્યાના સમય મુજબ 334.08 ફૂટ પર પહોંચતા ડેમના અધિકારીઓ દ્વારા હાઇડ્રો મારફતે પાણી છોડવાની પ્રક્રિયા હાથ ધરી હતી, જેને લઈ તાપી કિનારાના ગામોને લોકોને રાહત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.